જય માતાજી મિત્રો, હું છું દેવ રાઠોડ અને આપનું બધાનું હાર્દિક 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 સ્વાગત છે અમારા બ્લોકમાં. તો અમે આજે જઈ રહ્યા છીએ જીજાજીની ઘેરે, હું એન્ડ મોહિત. તો આ જીજાજીના ઘરે જઈ રહ્યા છીએ, મકાઈ ખાવા જાય છે. જીજાજીનો ફોન આવ્યો તો મકાઈ ખાવા આવજો. જો આ અમારો રસ્તો છે રાજકોટ સિટીનો અને અમે બધા જઈ રહ્યા છીએ મહિકા. તો હાલો આપણે પહેલાં તો દુકાને જઈશું, નાસ્તો લેવો જશે, એટલે પહેલાં આપણે દુકાને નાસ્તો લેવા જઈશું. આપણે જો મહિકાની પટિયા દુકાને આવી ગયા છે. આ છે અમારા કિશનભાઈ. હવે આપણે અહીંથી ભાગ લઈ પછી મહિકા જશું. જો આ અમારા સોનુ ભાભી છે. બધા શેર કરતા રહેજો, જોતા રહેજો ને. હાલો નાસ્તો ખાવો હોય તો આવી જાઓ. હજુ એક વ્હાઈટ કાપી દ્યો, પછી એક ઓલ નૂડલ્સ આપી દ્યો. મિત્રો, આપણે જો આટલો બધો ભાગ લીધો છોકરા હાટું. આપણે અહીંયા છોકરાને જઈને બધા એને ખવડાવવાનો છે. તમારે ખાવો હોય તો આવી જાઓ. આપણે જો આટલો બધો ભાગ લઈ લીધો છે. અહીંયા મારા ભાણિયા કેટલા બે ત્રણ બે ત્રણ બે ત્રણ ભાણિયા હશે. આપણે જો મહિકા જઈ રહ્યા છીએ બધા. આમાં મોહિતભાઈ ગાડી આખે છે. મોહિત, ધીરે ધીરે આગજે, નકર પાડશું. બધાને મકાઈ ખાવા હોય તો આવી જાઓ. જો આ મામા દેવ દર્શન કરજો બધા. આપણે આમ નામ વિડીયો બના રહેજો, શેર કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો. જો આપણે પહોંચવામાંથી જો ઓલું લાલ લાલ ઘર ને, લાલ લાલ ઘર દેખાય ને, એ આપણા જીજાજીનું ઘર છે. તો આપણે હમણાં જઈને અહીંયા બધા વાત કરાવશું. આમના વિડીયોમાં બના રહેજો. અને જો રસ્તો જરા ખરખો કર્યો એવું લાગે છે. રોદા બહુ આવે છે. મારા મોહિતભાઈ ગાડી જરાક ઓછી આવડે છે, રોદા લીધા રાખે છે, પણ કંઈ વાંધો નહીં, લાગે છે પોકાડી દેશે એવું તો લાગે છે, એટલે કંઈ વાંધો નથી લાગતો. મિત્રો, આપણે પહોંચી ગયા છે આપણે બેનના ઘરે. જો આમ બધા કામ કરે. આ ઘરે હાલો. જો આમ જીજાજી હમું કરે છે. આપણે બેનના ઘરે પહોંચી ગયા. જો રીંગણી તો હારી હારી થઈ ગઈ છે, મોટી મોટી. આપણે જો પહોંચવામાં છે, જીજાજી આમ પાછળ પગે લઈને આવે છે. લાગે છે દબી દેશે એવું તો નથી લાગતું, એટલે કઈ વાંધો લાગતો નથી, ધીરે ધીરે આવવા દેશે. જીજાજી ફોન સ્પીડમાં જો હાંકે છે, રોદો એકય જોતા નથી. આમ જોઈ લો કેટલું હાંકે છે. આમ નામ વિડીયો બના રહેજો. આપણે મકાઈ ખાવા જવાનું છે. પાડીશ મોહિત તું આને જો ગાડી નથી આવડતી, પાડીશ તું અમને. જો આ જીજાજી ભાઈ કામ કરે છે વા. આ મકાઈ થઈ ગઈ છે આવડી આવડી. હાલો ઘરે હાંકજો પછી હાલો. જો આપણે અહીં મકાઈ લેવા આવવાનું છે. જો કેવા ડોડા થઈ ગયા છે. આ તો એને બધા લઈને વહી જવું છે. બધા બના રહેજો. જો આમ ગલુડું રહ્યું. આ આપણા જીજાજીની વાડી છે. આમાં માંડવી વાય છે. આવડો મોટો હાક છે. જો અહીંયા કેવી વાડી છે. આવી મારી વાડી હોત તો કેવું સારું હતું. નથી કાંઈ.
એ હું ઉતરી જાવ રે મોહિત. હા, જો અમાર મોહિતભાઈ છે ને ગાડી હાવ નથી આવડતી, એટલે ધીરે ધીરે આંકે જવા દો. હાલો જોઈ મોહિત ગાડી આંકે જો લાગે એ તો પડે ને, હારે મને પાડે. મારે હજુ કેટલાય બ્લોક બનાવવાના છે, કેટલાય પ્રોગ્રામ બાકી છે. જો આપણા બેનનું ઘર છે. આ જો મોહિત કેમ કરે છે. જો જામફળી છે, જામફળ તો હારા હારા છે. હમણાં આપણે તમને જામફળ હોતક દેખાડશું, ખાઈશું હોતક આપણે. અમને બના રહીજો. જો એમાં પૂરીઓ ફોન જોઈશ. હાય લંગા, સારું થઈ ગયું તને હાથે? એમાં હાલો, પાક ખાઈશો? પાક ખાઈશો? કેટલો ખાવો એમને? કેટલો ખાવો? મારા હાટેક રાખીશ ને? તો મોહિતભાઈ આમાં છોકરીને કોણ શરમાઈને બેસી ગયા, ફોનમાં મથવા મેણા. આમાં બેનની વાડી છે આખી. જો અહીંયા ડોબા બાંધ્યા છે, કેટલાય ડોબા છે, ઘોડી છે અને આ ટ્રેક્ટર છે આપણો, આ એક્ટિવા છે.